નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આવતીકાલે વીસ ચાર બે હજાર ચોવીસના રોજ જે સામાજિક વિજ્ઞાન વિષયનું પેપર લેવાનું છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનો અભ્યાસ કરીશું. કુલ એંસી ગુણનું પ્રશ્નપત્ર રહેશે અને આ સામાજિક વિજ્ઞાનની ખૂબ જ સારી તૈયારી થઈ શકે એ માટે એક અસાઇનમેન્ટ પણ તૈયાર કર્યું છે. તો આ અસાઇનમેન્ટ પણ બ્લુ પ્રિન્ટ પ્રમાણે બનાવ્યું છે, તો દરેક વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી છે. દરેક વિદ્યાર્થીઓ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. ચાલો શરૂ કરીએ આપણે ધોરણ સાતના સામાજિક વિજ્ઞાન વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે. પ્રશ્ન એક અ, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો, જેમના ગુણ પાંચ. નંબર એક, દરેક જનજાતિના સભ્યો સંયુક્ત કુટુંબ પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા. ખોટું. નંબર બે, સત્તરમી સદીના પ્રથમ દશકામાં અહોમ રાજ્યની વહીવટી વ્યવસ્થા કેન્દ્રીયકૃત બની હતી. ખરું. નંબર ત્રણ, ઉત્તર ગુજરાતમાં આદિવાસી પુરુષો ધોતિયું, ખમીસ અને કાળી બંડી પહેરે છે. ખોટું. નંબર ચાર, અહોમ લોકોએ વણઝારાઓની જૂની રાજકીય વ્યવસ્થા બદલીને એક નવા રાજ્યની સ્થાપના કરી. ખોટું. નંબર પાંચ, વિચરતી વિમુક્ત જાતિઓમાં બજાણિયા સૌથી અગત્યના હતા. ખોટું. ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત વીસ રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત વીસ રૂપિયા. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન. બધા જ વિષયના assignment ready to print solution સાથેની પીડીએફની કિંમત પાંત્રીસ રૂપિયા. પ્રશ્ન એક બી, સ્થિતિ વચ્ચેના સંબંધને સમજાવશે, જેમના ગુણ પાંચ. બંધ બેસતા જોડકા જોડો. જોઈએ નંબર એક, કાંગસિયા, તો સૌંદર્ય પ્રસાધનોનું વેચાણ. નંબર બે, વિચરતી જાતિઓ ભવૈયા, ગારુડી, વાસફોડા. નંબર ત્રણ, વણઝારા, અનાજ અને ચીજવસ્તુઓની હેરફેર. નંબર ચાર, માલધારી, તો નેસમાં રહેનાર. નંબર પાંચ, વિમુક્ત જાતિઓ મિયાણા, વાઘેર અને ડફેર. પ્રશ્ન બે અ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ ચાર. નંબર એક, ખાલી જગ્યા અજમેરમાં ચિશ્તી પરંપરાની સ્થાપના કરી હતી. જવાબ આવશે મોઇનુદ્દીન ચિશ્તીએ. નંબર બે, શંકરાચાર્યનો જન્મ ખાલી જગ્યા સ્થળે થયો હતો. તો જવાબ આવશે કાલડી ગામે. નંબર ત્રણ, પંઢરપુરનું ખાલી જગ્યા મંદિર મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલનનું મોટું કેન્દ્ર હતું. વિઠોબા. નંબર ચાર, બગદાદના ખાલી જગ્યા પરંપરાની સ્થાપના કરી હતી. તો જવાબ આવશે શિહાબુદ્દીન સુહરાવર્દીએ.
ત્યાર પછી બ, મને ઓળખો, કોઈ પણ ચાર, જેમના ગુણ ચાર. નંબર એક, મેં વ્રજમાં રહીને શ્રીકૃષ્ણના પદો રચ્યા હતા, સંત સુરદાસ. નંબર બે, મારા પદો અને પ્રભાતિયા ગુજરાતમાં ઘેર ઘેર લોકપ્રિય છે, નરસિંહ મહેતા. નંબર ત્રણ, મેં બંગાળમાં કૃષ્ણ ભક્તિના પદો રચીને હરિબોલનો મંત્ર ગુંજતો કર્યો, ચૈતન્ય મહાપ્રભુ. નંબર ચાર, મારા અભંગો મહારાષ્ટ્રમાં ખૂબ જ જાણીતા છે, તો જવાબ આવશે તુકારામ. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, કોઈ પણ ચાર, જેમના ગુણ આઠ. નંબર એક, લઠમાર હોળી વિશે સમજા સમજ આપો, તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે. ત્યાર પછી નંબર બે, ગુજરાતમાં કયા સ્થળે લઘુ ચિત્રો જોવા મળે છે? ત્યાર પછી છે નંબર બે કે બરસાના હોળી લઠમાર હોળી તરીકે શાથી ઓળખાય છે? ત્યાર પછી છે નંબર ત્રણ, અમદાવાદની રથયાત્રાનું આયોજન કેવું હોય છે? ત્યાર પછી જોઈએ આગળ નંબર પાંચ કે જગન્નાથ મંદિર પર પોતાનું વર્ચસ્વ સ્થાપવાનો પ્રયત્ન કોણ કોણે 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 કર્યો હતો, શા માટે? ત્યાર પછી જોઈએ પ્રશ્ન ચાર, નીચેના દરેક વિશે ત્રણ ચાર વાક્યો લખો, કોઈ પણ બે, જેમના ગુણ આઠ. જોઈએ નંબર એક, છત્રપતિ શિવાજી, તો તેમના વિશે કેટલાક લખેલા છે મુદ્દા જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર બે છે મુઘલ ઘરાનાના અંતિમ શાસકોના નામનો ચાર્ટ તૈયાર કરો. નંબર ત્રણ, શીખ સામ્રાજ્યના શક્તિશાળી શાસક રણજીતસિંહની કામગીરી જણાવો. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો, કોઈ પણ ચાર, જેમના ગુણ આઠ. નંબર એક, આપત્તિઓની અસરો જણાવો. નંબર બે, દુષ્કાળ પહેલાં શું કરવું જોઈએ? નંબર ત્રણ, ભારતમાં વાવાઝોડાની અસરો ક્યાં અનુભવાય છે? નંબર ચાર, તમારા ગામમાં પૂરના પાણી ભરાયા છે, આ સમસ્યા હલ કરવા તમે કયા કયા પગલાં ભરશો? નંબર પાંચ, પૂર આવવા માટે કયા કયા કારણો જવાબદાર છે? ત્યાર પછી જોઈએ પ્રશ્ન છ, માગ્યા મુજબ ઉત્તર લખો, કોઈ પણ બે, જેમના ગુણ છ. નંબર એક, વન સંરક્ષણના ઉપાયો ક્યાં ક્યાં છે? ત્યાર પછી નંબર બે, જંગલોનું આર્થિક મહત્વ શું છે?
ત્યાર પછી નંબર ત્રણ, સહારાના રણના વનસ્પતિ અને પ્રાણી જગત વિશે લખો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન સાત, ભારતના નકશામાં નીચેની બાબતો દર્શાવો, કોઈ પણ છ, જેમના ગુણ છે છ. તો અહીં તમને કેટલીક બાબતો આપેલી છે જે નકશાની અંદર આ રીતના તમારે દર્શાવવાની છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન આઠ, બંધ બેસતા જોડકા જોડો, જેમના ગુણ ચાર. નંબર એક, ભારતના પ્રથમ મહિલા રાષ્ટ્રપ્રમુખ તો શ્રીમતી પ્રતિભાસિંહ પાટીલ. નંબર બે, ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન તો શ્રીમતી ઇન્દિરા ગાંધી. નંબર ત્રણ, ભારતના પ્રથમ મહિલા વિદેશ મંત્રી તો સુષ્મા સ્વરાજ. નંબર ચાર, ભારતીય મૂળના મહિલા અવકાશયાત્રી તો કલ્પના ચાવલા. બ, ચિત્રને આધારે મને ઓળખો, જેમના ગુણ છે ચાર. તો અહીં પેલું ચિત્ર છે કલ્પના ચાવલા, ત્યાર પછી નંબર બે ઉપર ઇન્દિરા ગાંધી, નંબર ત્રણ ઉપર કિરણ બેદી અને નંબર ચાર ઉપર મેરી કોમ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નવ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો, કોઈ પણ ત્રણ, જેમના ગુણ નવ. નંબર એક, સમાજમાં ફેલાયેલા વહેમ, અંધશ્રદ્ધા, રીતિ રિવાજો વગેરે વિરુદ્ધ જાગૃતિ ફેલાવવામાં સિનેમા અગત્યનો ભાગ ભજવે છે, આ વાક્ય સમજાવો. તો તેમનો જવાબ તમને અહીં આપેલ છે. નંબર બે, સંચાર માધ્યમોનો ઉપયોગ કેવી રીતે કરશો? ત્યાર પછી નંબર ત્રણ, ટીવીના ફાયદાઓ જણાવો. ત્યાર પછી નંબર ચાર, લોકશાહીમાં સંચાર માધ્યમો કેમ ઉપયોગી છે? ત્યાર પછી પ્રશ્ન નંબર દસ જોઈએ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, કોઈ પણ ત્રણ, જેમના ગુણ નવ. નંબર એક, મોહલ્લા બજારમાં કઈ કઈ વસ્તુઓ મળે છે? નંબર બે, નિયંત્રિત બજારની વ્યવસ્થા શા માટે કરવામાં આવી છે? નંબર ત્રણ, સાપ્તાહિક બજાર બીજા કયા નામે ઓળખાય છે? અને નંબર ચાર, કેટલા પ્રકારની સુવિધાને લીધે બજારમાં ક્રાંતિ આવી છે? તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા ધોરણના દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.